વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ડોક્ટર સીવી રામન પ્રાથમિક શાળા માંજલપુર ખાતે આજરોજ નવીન મધ્યાહન ભોજન શેડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. હાલમાં શાળામાં સવાર પાળી અને બપોર પાળીમાં બાલવાડી અને બાલવાટિકાથી ધોરણ 8 સુધી સરેરાશ 1300 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. તમામ વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન સારી રીતે જમાડી શકાય તે માટે નવીન મધ્યાહન ભોજન શેડનું એલએનટીના સીએસઆરમાંથી નિર્માણ કરવામાં આવેલ, જેનું આજરોજ શાળામાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ શાળામાં વિદ્યાર્થીઓ હાલમાં અદ્યતન સુવિધાઓ સાથે અભ્યાસ કરી રહ્યા છે. મોટાભાગના વર્ગખંડોમાં સ્માર્ટ ક્લાસ છે. સાથે વિદ્યાર્થીઓ માટે કોમ્પ્યુટર રૂમ, પ્રયોગશાળા, CCTV camera, RO water cooler, sanitation, fire safety જેવા તમામ સાધનોથી શાળા સુસજ્જ છે. ખાનગી શાળાના વિદ્યાર્થીઓ પણ આ શાળામાં અભ્યાસ કરવા માટે હંમેશા તત્પર રહેતા હોય છે, જેના કારણે આ શાળામાં દિવસે ને દિવસે સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થતો રહે છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત અત્રેની ડૉક્ટર સીવી રામન પ્રાથમિક શાળા બપોર અને સવાર, જે માંજલપુર ખાતે આવેલી છે, એ શાળામાં વિદ્યાર્થીઓ માટે હંમેશા મધ્યાહન ભોજન શેડની એક તાતી જરૂરિયાત હતી, જેને ધ્યાને લઈ અને એલએનટીના માધ્યમથી, એલએનટીના સીએસઆર ફંડમાંથી તેનો આજરોજ મધ્યાહન ભોજન શેડનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માનનીય અધ્યક્ષ શ્રી નિશિતભાઈ દેસાઈ સર, સાથે ઉપાધ્યક્ષા શ્રી અંજનાબેન ઠક્કર, અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસના અધિકારી શ્રી ડૉક્ટર વિપુલભાઈ ભરતિયા, અમારી જ શાળાના વાલી સભ્ય શ્રી રીટાબેન માંજરાવાલા, એમની સાથે એલએનટીના સીએસઆર હેડ શ્રી છાબરા સાહેબ, અનિલભાઈ, કિરણભાઈ સૌ ઉપસ્થિત રહ્યા હતા અને આજે આ બાળકો માટે મધ્યાહન ભોજન શેડનું ઉદ્ઘાટન સદર શાળામાં કરવામાં આવ્યું.
તો અહીંયા કેટલા ધોરણ સુધી?
અમારી શાળા એ બાલવાડી અને બાલવાટિકાથી ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શાળા બે પાળીમાં ચાલે છે, સવાર પાળી અને બપોર પાળી. બંને પાળીના થઈ અને સરેરાશ 1300થી 1400 વિદ્યાર્થીઓ હાલમાં આ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે.
શાળામાં બીજી કઈ કઈ સુવિધા ઉપલબ્ધ છે?
અમારી શાળા છે એ સમગ્ર શાળા એ સ્માર્ટ શાળા છે, જેમાં તમામ વર્ગોની અંદર સ્માર્ટ ટીવી, વાઈફાઈ સાથે સ્માર્ટ ક્લાસનું નિર્માણ કરેલ છે. તમામ માળ, ત્રણે ત્રણ માળ પર બાળકોને શુદ્ધ પાણી પીવા માટે મળી રહે તેના માટે આરઓની પણ સગવડ છે. ફાયર સેફ્ટીને ધ્યાન પર લઈ અને ફાયર સેફ્ટીના તમામ સાધનો પણ આ શાળામાં ઉપલબ્ધ છે તથા દરેક વિદ્યાર્થી પોતાના જ માળ પર પાણી અને શૌચાલયનો ઉપયોગ કરી શકે તેના માટે સેનિટેશન અને પાણીની, ચોખ્ખા પાણીની સુવિધા કરવામાં આવેલ છે. સાથે સાથે કોમ્પ્યુટર, અદ્યતન કોમ્પ્યુટર લેબ, જેની અંદર 30 કોમ્પ્યુટર અને પ્રયોગશાળા તેમજ પુસ્તકાલય પણ ઉપલબ્ધ છે.
પરિચય?
આપનો પરિચય?
મારું નામ પટેલ વિપુલકુમાર એમ, ડૉક્ટર સીવી રામન પ્રાથમિક શાળામાં એસ્ટાટ મુખ્ય શિક્ષક તરીકે હાલમાં ફરજ બજાવું છું.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.